અમદાવાદમાં સેવન ડેમાં આજથી પ્રત્યક્ષ શિક્ષણ શરૂ. ધોરણ દસ અને બારના વર્ગો આજથી શરૂ થયા. દોઢ મહિના બાદ ઓફલાઈન શિક્ષણ શરૂ થશે. હાઈકોર્ટના આદેશ બાદ આજે શાળા ફરી શરૂ થશે. નયનની હત્યા અને તોડફોડ બાદથી શાળામાં શિક્ષણ બંધ હતું. ડીઈઓની કમિટીએ તપાસ બાદ શાળા શરૂ કરવાની મંજૂરી અપાઈ. આગામી સમયમાં અન્ય ધોરણના વર્ગો પણ શરૂ કરવામાં આવશે. ડીઈઓ દ્વારા બે નિરીક્ષકોની નિમણૂક પણ શાળામાં કરાઈ. શાળામાં સીસીટીવીની સંખ્યા પંદરથી વધારીને સાહીઠ કરાઈ છે. સેવન્થ ડે સ્કૂલ કે જ્યાં વિદ્યાર્થીએ જ વિદ્યાર્થી પર હુમલો કર્યો હતો ને તેમાં નયનનું મોત થઈ ગયું હતું, તે બાદથી આખો મામલો બિચક્યો હતો. જો કે સીસીટીવીની સાથે સાથે તમામ પ્રકારની સુરક્ષા.
વિદ્યાર્થી નયનની હત્યા અને ત્યારબાદ જે પ્રકારની તોડફોડ શાળામાં થઈ હતી તેને લઈને શાળા ચુમ્માલીસ દિવસ બંધ રહી હતી, પરંતુ હાઈકોર્ટના આદેશ બાદ અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની ટીમના ઇન્સ્પેક્શન બાદ આજથી ફરી એકવાર શાળા જે છે તે શરૂ થઈ રહી છે. ધોરણ દસ અને ધોરણ બારના વર્ગો આજથી શરૂ થયા છે. ખાસ વાત કરવામાં આવે તો અમદાવાદના જે સેવન ડે સ્કૂલ આવેલી છે તેમાં જે તમામ વિદ્યાર્થીઓ છે તેમનું ચેકિંગ કરીને હવે શાળાની અંદર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે કે કોઈપણ પ્રકારનું હથિયાર જે છે તેઓ લાવ્યા છે કે નહીં, અને ઉપરાંત તમામ સુરક્ષાની વ્યવસ્થા જે છે તે પણ શાળામાં કરવામાં આવી છે. પ્રથમ દિવસે વિદ્યાર્થીઓમાં પણ એક સેન્ટિમેન્ટ હતું. છેલ્લા ચાલીસ દિવસથી વિદ્યાર્થીની સાથે નયન સાથે તેઓ ઘણા વર્ષોથી અભ્યાસ કરતા હતા, ત્યારે આજે પણ પુષ્પાંજલિ કાર્યક્રમ જે છે તે પણ શાળામાં રાખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે હાલમાં વિદ્યાર્થીઓ જે છે તે પુષ્પાંજલિ કરીને શાળામાં પ્રવેશ જે છે તે મેળવી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો અમદાવાદ ના મણિનગરના જે ધારાસભ્ય છે અમુલ ભટ્ટ, તેઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. જિલ્લા શિક્ષણાધિકારી રોહિતભાઈ ચૌધરી જે છે તે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ઉપરાંત કોર્પોરેટર અને તમામ સમાજના અગ્રણીઓ જે છે તે ઉપસ્થિત રહ્યા છે અને હાલમાં વિદ્યાર્થીઓ જે પણ આવી રહ્યા છે તે પુષ્પાંજલિ કરી રહ્યા છે અને ત્યારબાદ વિદ્યાર્થીને પ્રવેશ જે છે તે આપવામાં આવી રહ્યો છે. એટલે પ્રથમ આજે ધોરણ દસ અને ધોરણ બારના વર્ગો જે છે તે શરૂ થયા છે અને આગામી સમયમાં અન્ય વર્ગો જે છે તે પણ શરૂ થશે. પોલીસનો બંદોબસ્ત જે છે તે પણ ચુસ્ત કરવામાં આવ્યો છે. જે વ્યવસ્થાઓ જે હતી શાળામાં તે પણ વધારવામાં આવી છે. એટલે તમામ વ્યવસ્થાઓ જે છે તંત્રએ કરી છે અને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય તેનું ધ્યાન જે છે તે પણ રાખવામાં આવી રહ્યું છે. આપણી સાથે ધારાસભ્ય, તેમની સાથે વાત કરશું. સર, આજથી શાળા શરૂ થઈ રહી છે, કયા પ્રકારની વ્યવસ્થાઓ છે અને શું કહેશો?
આપણે સૌ આ દુઃખદ ઘટનાથી માહિતગાર છે. સમયે સમયે શિક્ષણ વિભાગ, પોલીસ વિભાગ અને અન્ય વિભાગો દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવી છે. દસમા અને બારમાના વર્ષના વિદ્યાર્થીઓની કારકિર્દીના મહત્ત્વના વર્ષો હોય છે, એટલે શિક્ષણ વિભાગ અને સરકાર દ્વારા વિચારણાને અંતે તેમને ઓનલાઈન કરતાં ઓફલાઈન પ્રત્યક્ષ શિક્ષણ મળી શકે એવી વ્યવસ્થાઓ ઓબ્ઝર્વરના અંડર ઓબ્ઝર્વેશન આજથી શરૂ કરવામાં આવે છે. જે કંઈ સિક્યોરિટી પોઈન્ટ ઓફ વ્યૂ, બાળકોની સલામતી, અહીંયાની જુદી જુદી સ્કૂલની વ્યવસ્થાઓ, ક્લાસરૂમની વ્યવસ્થાઓ, સીસીટીવીની કેમેરાની વ્યવસ્થાઓ, બધી જ વ્યવસ્થાઓ સરકારી તંત્રે સંપૂર્ણપણે ચકાસેલ છે અને એનાથી માહિતગાર થયેલ છે. આપણે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં આવી ઘટનાઓ માત્ર આ સ્કૂલમાં નહીં, માત્ર અમદાવાદમાં નહીં, પણ ગુજરાતમાં ક્યાંય ના બને એવી પ્રભુને પ્રાર્થના કરી છે.
હતા અરુણભાઈ ભટ્ટ, જે જણાવી રહ્યા છે કે તમામ વ્યવસ્થાઓ શાળામાં કર્યા બાદ, સલામતીની પણ ચોક્કસ ખાતરી કર્યા બાદ જે છે તે શાળા શરૂ થઈ છે અને આગામી સમય પ્રકારની ઘટના ન બને તેનું પણ જે છે તે ધ્યાન રાખવામાં આવશે. અને આજથી શાળા શરૂ થઈ છે અને વિદ્યાર્થીઓ પણ આજે એક ખુશ મિજાજ જે છે આજે આવ્યા છે, જેથી કરીને તેમનો અભ્યાસ પણ ન બગડે અને આગામી સમય બોર્ડની પરીક્ષામાં પણ સારું પ્રદર્શન કરી શકે. કેમેરામેન સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.